નવ્વાણું પોઈન્ટ નવ ટકા લોકોને આ ટિપ્સની નહીં જ ખબર હોય. સૌથી પહેલાં ફ્રેન્ડ્સ, અહીંયા મેં એક નેલ પોલિશ લીધી છે. તમને જે પણ કલરની નેલ પોલિશ પસંદ હોય એ તમે લઈ શકો છો અને ત્યાર પછી આ રીતે તમારે લગાવી દેવાની.
છે.
જ્યારે પણ આપણે આ રીતે નેલ પોલિશ લગાવીએ છીએ ત્યારે આને સુકાતા બહુ જ બધો સમય લાગતો હોય છે. તો મારા જોડે એક સરસ મજાની ટ્રીક છે. તમારે સૌથી પહેલાં આ રીતે નેલ પોલિશ લગાવી અને ઠંડા પાણીની અંદર નખને આ રીતે રાખવાના છે અડધી મિનિટ માટે.
નખ આમ
કરવાથી ફ્રેન્ડ્સ, જે નેલ પોલિશ છે એ ઝડપથી સુકાઈ જતી હોય છે. શું મિત્રો, તમે ક્યારે સાબુની અંદર સેફ્ટી પિન ભરાવી છે? નહીં નહીં, એકવાર ચોક્કસથી ભરાવજો, બહુ જ સરસ રિઝલ્ટ મળશે. સૌથી પહેલાં મેં લઈ લીધું છે એક સાબુ, તેની અંદર આ રીતે સેફ્ટી પિન ભરાવીશું. તો જ્યારે પણ આપણે એ ટાઈપની સાડી પહેરતા હોઈએ છીએ કે જેની અંદર આ સેફ્ટી પિન ઘુસાડવી બહુ જ મુશ્કેલ પડી જાય છે, તો તમારે સૌથી પહેલાં સાબુની અંદર આ રીતે મૂકવી, ત્યાર પછી સાડીની ઉપર તમે ભરાવશો તો આસાનીથી ભરાઈ જશે.
આપણે અને
શું મિત્રો, તમે ક્યારેય ગરમ તવી ઉપર શેમ્પૂ એડ કર્યું છે? નહીં નહીં, એકવાર ચોક્કસથી કરજો, ખરેખર બહુ જ સરસ રિઝલ્ટ મળશે. સૌથી પહેલાં મેં લઈ લીધી છે એક તવી. આ તવીને મેં ગેસ ઉપર મૂકી છે. તેના ઉપર આપણે થોડું ક્લિનિક પ્લસ શેમ્પૂ એડ કરીશું. કોઈ પણ શેમ્પૂ તમે લઈ શકો છો, એક ચમચી જેટલું. હવે મીઠું એડ કરવાનું છે અડધી ચમચી જેટલું. હવે આ બંનેને સારી રીતે મિક્સ કરી અને અડધી મિનિટ માટે શેકી લઈશું અને ત્યાર પછી આની અંદર એક ગ્લાસ જેટલું પાણી એડ કરવાનું. પાણી એડ કર્યા પછી તાવેતાની મદદથી બેથી ત્રણ મિનિટ માટે આ રીતે થવા દઈશું.
તે
આમ કરવાથી જેટલી પણ તવીની અંદર ચિકાશ હશે, કાળાશ હશે, બધી જ દૂર થઈ જશે અને તવી પર તમે હાથ ફેરવશો તો ખરેખર એકદમ નવી તવી હોય એકદમ લીછી થઈ જશે.
એકવાર
ચોક્કસથી ટ્રાય કરો. શું તમે ક્યારે ચોખાની અંદર પાણી એડ કરી અને ઉકાળ્યા છે? નહીં નહીં. ચાલો એક સરસ મજાની આજે આપણે ટિપ્સ જોવાના છે. સૌથી પહેલાં એક બાઉલની અંદર તમારે ચોખા લઈ લેવાના છે. અહીંયા મેં ખીચડીયા ચોખા લીધા છે, કણકીનો પણ યુઝ કરી શકો છો. આને પાણીની મદદથી સારી રીતે વોશ કર્યા પછી એક ગ્લાસ જેટલું પાણી એડ કરવાનું છે. થોડું મીઠું એડ કરી આને ગરમ કરી લેવું. થોડી વાર માટે આ રીતે રહેવા દઈશું.
થોડું
તમે ડાયરેક્ટ પણ બનાવી શકો છો. ત્યાર પછી હું કુકર લઉં છું. કુકરની અંદર જે આ ચોખા છે એ એડ કરીશું, થોડું વધારે પાણી એડ કરીશું.
ખીચું
ખીચડીમાં જેટલું પાણી એડ કરીએ છીએ તેનાથી વધારે, જો મીઠું ઓછું લાગે તો ફરીથી એડ કરી શકો છો. લીલા મરચાં, લાલ મરચું એડ કરી ત્રણ ચાર વિસલ થવા દેવાનું. સરસ મજાનું ખીચું તૈયાર થઈ જશે.
આ
કુકરની અંદર મેં પહેલાં ખીચડી મૂકી હતી અને પાણીથી જ ફક્ત વોશ કર્યું છે, એટલા માટે કુકર પીળું. લાલ મરચું એટલા માટે એડ કર્યું કે આનો કલર.
લાલ છે.
ઈડલીના ખીરામાં તમે મરચું એડ કરી આ રીતે એને ગરમ કર્યું છે. નહીં, એકવાર ચોક્કસથી કરી જોજો, બહુ જ સરસ રિઝલ્ટ મળશે. સૌથી પહેલાં તમારે ઈડલીનું ખીરું આ રીતે તૈયાર કરી દેવાનું છે અથવા તૈયાર લાવી દેવાનું છે. સ્વાદ અનુસાર મીઠું, લાલ મરચું પાવડર, કોથમીર અને થોડીક ખાંડ એડ કરી અને આ રીતે આને કૂક કરી લેવું. થોડાક સોડા પણ એડ કરવા. આ તૈયાર થઈ જાય ત્યાર પછી ઉપરથી વઘાર કરવો. વીડિયો પસંદ આવે તો લાઈક કરી દેજો. બાય.